નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો એટલે કે યુનિટ એક અગેન્સ્ટ ઓડ્સની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા પાઠ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો એટલે કે યુનિટ એક. તો જોઈએ આપણે અહીંયા યુનિટની સંપૂર્ણ માહિતી આપેલી છે, આ એમના સ્પેલિંગ છે. ત્યાર પછી સેક્શન એ છે, Read the extract and answer the question. તમારે ફકરો વાંચી અને પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા ફકરા મુજબ જે પ્રશ્ન પેલો પૂછ્યો છે, What was minimum donation? તો minimum donation was three thousand rupees. પછી main occupation of village was farming, એટલે ખેડૂત મુખ્ય વ્યવસાય શું છે ગામડાનો? તો કે ખેતી. ત્યાર પછી બીજો ફકરો છે, આ ફકરો વાંચવાનો છે અને ફકરો વાંચ્યા પછી તમારે નીચે પ્રશ્ન આપ્યા છે ત્રીજો ને ચોથો, એનો જવાબ લખવાનો છે. What did the railway deny give fund? Railway denied to give fund because they did not have fund. બરાબર. તો ત્યાર પછી ડિમાન્ડનો પ્રશ્ન છે, When was demand raise? તો demand was raised in one hundred ninety two, એટલે કે ઓગણીસો બ્યાસીમાં. ત્યાર પછી નો ફકરો છે, એ ફકરાને આધારે પાંચમા નંબરનો, છઠ્ઠા નંબરનો અને સાતમા નંબરનો જવાબ આપણે લખ્યો છે. તો library is the center of તો in information, knowledge, wisdom, culture, activity, reason and reference. ત્યાર પછી છઠ્ઠો છે, What is special about the library? The third of its thousand member are women. પછી ત્યાર પછીનો પ્રશ્નનો જવાબ છે, બરાબર. આ રીતના સાતમા પ્રશ્નનો જવાબ આપ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો સોલારનો એક ફકરો આપ્યો છે. When does M G P provide the customer? તો M G P provide solar micro grids and the provide to L E D lights, L E D lights, sorry, to L E D lights and mobile charging point. How is solar powerless? Uh, how is solar power harmless? તો solar power is a smokeless source of light.
ત્યાર પછી અહીંયા આપણે શોર્ટ નોટ લખવાની છે. Short note focus on the question. તો મિત્રો, અહીંયા મેં શોર્ટ નોટ છે એ થોડીક નાની લખેલી છે, કારણ કે અહીંયા જગ્યા આપણને ઓછી આપી છે અને શોર્ટ નોટ છે બહુ મોટી થઈ છે, તો મેં એક જ ફકરો લખ્યો છે, બરાબર? તો આ રીતનો તમે અહીંયા શોર્ટ નોટ લખી શકો છો. ત્યાર પછી મિત્રો, ટ્રુ અને ફોલ્સ, ખરા ખોટા કહેવાના છે. તો પહેલું વાક્ય છે એ ફોલ્સ છે, સોરી, એટલે બારમું વાક્ય ફોલ્સ, તેરમું વાક્ય ફોલ્સ, ચૌદમું વાક્ય ફોલ્સ, પંદરમું વાક્ય ટ્રુ, સોળમું વાક્ય ટ્રુ, સત્તરમું વાક્ય ટ્રુ, અઢારમું વાક્ય ટ્રુ, ઓગણીસમું ફોલ્સ અને વીસમું ટ્રુ. આ રીતના મિત્રો આપણા ખરા ખોટા થશે. ત્યાર પછી સેક્શન બી આપ્યો છે, તો read the passage and answer the question. અહીંયા ફકરો વાંચીને પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા ફકરો આપ્યો છે, Bhavnagar Airport connect with international airport Mumbai Ahmedabad with daily flight frequency. તો એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે. એકવીસમાં પ્રશ્નનો જવાબ થાય Mumbai and Ahmedabad. How far Dhasa from the park? Dhasa park છે કેટલું દૂર છે? Dhasa is fifteen kilometer far from the park, બરાબર છે? ત્યાર પછી Black buck is state animal of, તો કે બ્લેક બક કોનું પક્ષી, રાષ્ટ્રીય પક્ષી? તો આંધ્રપ્રદેશ. પછી કલવીટ આપ્યું છે, બરાબર છે, મરાઠી. ચોવીસમાં પ્રશ્નનો જવાબ. ત્યાર પછી ના પચીસમાં પ્રશ્નનો જવાબ છે Mumbai or Ahmedabad than the Bhavnagar. ત્યાર પછી મિત્રો, અહીંયા પીઝાની એક જાહેરાત આપી છે. Read the memo cash memo, answer the question. અહીંયા એક બિલ આપ્યું છે આપણને, બિલ વાંચી અને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો નીચે આપણે જે સંપૂર્ણ બિલ જોઈએ, આ રીતનું આપણું સંપૂર્ણ બિલ છે. ત્યાર પછી બિલના આધારે પ્રશ્ન પૂછ્યા છે, Which cheese which pizza are brought here? Four cheese, margherita and thick crust. What is offer the here? Buy one get two free. How is bill paid? તો R S twenty two hundred ninety nine rupees. The offer is applied only Friday. ત્યાર પછી સેક્શન સી આપ્યું છે, જોડકા જોડવાના છે. ત્રીસમાંની સામે સી, એકત્રીસમાંની સામે આવશે આપણું ડી અને બત્રીસમાંની સામે આવશે બી. ત્યાર પછી મિત્રો, અહીંયા ખાલી જગ્યા પસંદ કરવાની છે અને અહીંયા લખવાની છે. આ રીતની મેં લખી છે, તો એમાં આવશે એ, How much does it cost? ત્યાર પછી ચોત્રીસમું છે, એમાં પણ આપણે વિકલ્પ પસંદ કરવાનો, એ ખાલી જગ્યામાં લખવાનું છે, They are more activity than offers. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ડોનેટ, ઇનલોડ, ફોર્મર અને લોબીડ. તો આ રીતની ખાલી જગ્યા થશે.
અહીંયા જે આપણે પાંત્રીસમાં પ્રશ્નની ખાલી જગ્યા છે આ મુજબ થશે. ત્યાર પછી find and write the word having nearest meaning, નજીકનો અર્થ દર્શાવતો શબ્દ લખવાનો છે, બરાબર છે. તો અહીંયા વેલ્કનો, એનિમલ્સ અને ક્રાઉડ. તો આ રીતના આપણા ત્રણ નજીકનો અર્થ દર્શાવતો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસમાં પ્રશ્નનો જવાબ થશે. ત્યાર પછી સેક્શન ડી આવે છે. એમાં આપણે read dialogue and complete the indirect narration given below choosing the correct option from the brackets. તો અહીંયા બ્રેકેટમાં પેલો શબ્દનો સાચો શબ્દ શોધીને લખવાનો છે. હી, સી ને ધેમાંથી સી આવશે. ટોલ્ડ, આસ્ક અને રિક્વેસ્ટમાંથી આસ્ક આવશે. Can, food ને વુડમાંથી કુડ આવશે અને લવ્સ, લવિંગ ને લવડમાંથી લવડ આવશે. ત્યાર પછી બીજું આવશે join the sentence using appropriate conjunction from the brackets. બ્રેકેટ્સમાં પેલા કન્જક્શનનો ઉપયોગ કરીને વાક્ય આપણે જોડવાનું છે. My uncle is old but he is strong, બરાબર છે. તો અહીંયા આપણે બટ કન્જક્શનનો ઉપયોગ કર્યો છે. એકતાલીસમું છે, એમાં નાઇધર ઓર આવશે. My brother will drink either tea or coffee. ત્યાર પછી બેતાલીસમું આવશે we you will sure first class because you are working very hard. ત્યાર પછી તેતાલીસમો છે do as direct, બરાબર છે. તો she teach me English, she does all her work by herself, these notebooks are hers. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીં આપણે ચાર ઓપ્શનમાંથી એક ઓપ્શન ટીક કરવાનું છે. તો પહેલામાં આવશે એ, એટલે કે ચુમ્માલીસનો જવાબ થશે એ, પિસ્તાલીસમાંનો જવાબ થશે એ અને છેતાલીસમું છે રીટાબેનવાળું છે એમાં જવાબ આવશે બી. ત્યાર પછી સેક્શન ઈ આવે છે, write paragraph in about one hundred fifty words with the help of given point. My visit to a smart village. તો my visit છે સ્માર્ટ વિલેજને અહીંયા તમને મુદ્દા આપ્યા છે. આ મુદ્દાને આધારે તમારે અહીંયા એક નિબંધ લખવાનો છે, દોઢસો શબ્દમાં પેરેગ્રાફ લખવાનો છે. My visit to smart village. તો આ રીતનો મિત્રો એમનો જવાબ થશે my visit to smart village, બરાબર. During my vacation I had the opportunity to visit my smart village called Punsari in Gujarat, બરાબર. આ રીતનો છે આપણે લખ્યો છે.
તો મિત્રો, આ તો આપણું my smart વિલેજનો આપણો ફકરો. ત્યાર પછીનો અડતાલીસમો પ્રશ્ન જોઈએ તો Describe the picture in ten sentence. આ ચિત્રનું વર્ણન છે તમારે દસ વાક્યોમાં લખવાનું છે. આ ચિત્ર તમે ધ્યાનથી જુઓ તો અહીંયા ક્લાસરૂમનું ચિત્ર હોય એવું લાગે છે, એક્ઝામિનેશન ચાલતી હોય એવો ફીલ થાય છે. તો આ ચિત્ર જોઈ અને ત્યારે આપણે એના આધારે દસ વાક્ય લખવાના છે. તો આપણે નીચે મુજબ એમના દસ વાક્ય લખશું. પહેલું વાક્ય છે તો The picture show classroom filled with student sitting in neat row. આ પહેલું વાક્ય થશે. ત્યાર પછી આ બીજું વાક્ય થશે, All student are facing forward and appear to be, બરાબર. ત્યાર પછી આ ત્રીજું વાક્ય. ત્યાર પછી આ ચોથું અને પાંચમું વાક્ય. ત્યાર પછી આ છઠ્ઠું અને સાતમું વાક્ય. ત્યાર પછી આઠ અને નવ વાક્ય. ત્યાર પછી આ દસમું વાક્ય. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.